વાંચમાં પાણી એ કેવું થયું છે? મેલું દાંત પેલા પેલા જોડી વાત ધોરાવું પડશે. આખો દાડો ફોન ફેટ ફેટ કરે. પેલા ખોની બોરી લેવા દે ને પછી આગળ વાત. આ છોકરા, એ છોકરા,
લે કયો હલે? લે કાકા તમે
કયો એટલે તું મારા મોટો
પણ કાકા તમે તો મને રીલ નહીં બનાવી દે, કંટાળું કા લાવો હો?
તું આ પેલા તાર રીલ બની આલું અમે તાર ખોની બોરી લેવા જાવ છો.
શું લે કાકા નહીં લાવી, શું કર્યું ખોરની બોરી?
ખોની બોરી ભેંસો માટે હના માટે લાવવાની.
એટલે કાકા ડૂબમ બબમ વેચી મારો, નહીં રાખો આપડો.
ઓ ચાની હારે ઉઠ્યા ચામો દૂધ વેડી નહીં પીતા.
એ તો કાકા દુકાનમાં લાવી દેવાનું.
દુકાનમાં લઈ જાય રાતે ટોણું ભરીને તો પીજો વાત કો ભરી.
તો તને જવું
ખોની બોરી લેવા જવું ડેરી.
પેલો પેલો બરધ્યો ને એ બીમાર પડે ને તમે એને ચોક નાખી આવો.
ખુલ્યા
બીમાર નહીં પડે?
અહીંયા એ બધો મારા કાકા જેવો છે, એને થોડો આવવાનો વાત કરી.
અમે તમે તમારા કાકા જેવા જ છો કાકા.
વાત કરી છે હે થોની મની બહાર કરી ગયું કઈ નહીં.
હડો જો લઈને આવીએ. કાકા પોઈન્ટ ચાલુ કરો પેલા.
ચાલુ છે.
કાકા તમારથી નહીં થાય, નહીં થાય, તમારી થાય જ નહીં, ના થાય,
કેમ નહીં થાય? અલ્યા જી ગાજેલા વાત કરી હતી.
ના થાય કાકા, તમે કરજો એટલે હું જોઉં.
એ તો ચોમાસાનું પાણી ના જતું રહ્યું વાત કરી છે.
હવા પૂચકાઈ દી તમારી.
ઓ ભૂત કરી હેટ. ન્યા ચાલુ થતું નહીં જોતી લે.
એ છોકરા વાય તું વાય.
ઉષા કાકા. હા આવ્યો. બોલાવું હા.
પેલા કાળિયા દોઢ ફૂટિયા બાજુ જવું પડશે તારે.
કેવ દોઢ ફૂટ્યો કાકા?
લે આ જોરબા કાઢજો.
ઓવા કાકા, પેલા જોરુભા પીણા રોય રહ્યા.
ઓ એના માં 15,000 લેવાના છે.
તો કાકા હજી કણ નહીં આલે?
એટલે હાલતું નહીં, એ કાળિયા તો એવી રીસળ હશે કે પાડી દઉં નાઈ જઈ.
તે કાકા માર મન તો આલે હશે તાર.
નહીં આલ્યા ને આજનો વાયદો છે, આજ તું જા બરોબર, તને ના આલે તો એની વાત પર.
હા હા, પણ કાકા એ તો રખવા કરી.
લે રગવા કરી હું લઈને આવવાનું, આપણે લેવાનું નહીં.
જો કાકા લેવા જવું પછી રખવા કરશે ને તો બે મિલ્યું.
લે તું તારી નાઈ પાડી ના જાવજે ભાઈ જા.
ઓવા કાકા, મન તો રખવા થાય ઈવન ઉપર.
અને કઈ નહીં મારે રીસ, અરે આ ગોમનો છે આપણો ભાઈ જેવો છે એટલે વળી કોણ માગે લ્યા. પણ આ તો શરમનો દુરુપયોગ કરે છે યાર.
તાણા કાકા બે વર થઈ ગયો કાકા આલે પૈસા.
તું જા હાલ ના હાલ જા, પૈસા લઈને આવજે પાછો.
હારડો કાકા.
જે થાય કે મને કે પાછા પૈસા લઈને આય ફટોફટ હાલ જ.
એ હારડો કાકા.
હો જાય તું.
હા.
આ દોઢ ફૂટ્યું કરે છે લે આજકાલનું છે, પાછું પૈસા નહીં હાલતું. આ છોકરો જો જવું કઈ કઈ ના આવે છે.
કાકા નહીં કરું.
કેમ?
આ ખટાવ નાખ્યા, પેલું બુલેટ લાવો આપડો.
અરે તારો કાકો જ બુલેટ જેવો બુલેટ લાઈન કરું તારે.
અમે તમે કાકા બુલેટ જ લાગો હો.
ઈ છીએ તે લાગીએ જ, છીએ તે લાગીએ, હું ના હોય હવે.
કાકા નહીં થાય કદી.
ચાલુ ના કરે, ના શું થાય, આ તો વાઘ છે, વાત કરી છે.
ભંગાર થઈ ગયું કાકા, શું વાત છે?
અમાર ભંગારી છે ને.
કાકા સજ નથી.
એ સચ હું ના હોય.
ના ચાલુ થાય કાકા તમારે.
બધું થાય.
તમે ચાલુ કરો, હું આવું.
એ જોરુભા, શું કરો?
હે? કોઈ નહીં, વળી ડેરી જતો હતા ખોની બોરી લેવા.
તે પેલા પૈસા આલે, હાલવાન કરો એ.
અને આ પૈસા લે.
ભૂલી ગયા?
ચે લે પૈસા આપણને?
પેલા ઘેર આવીને લઈ ગયા તા રે.
એ તો હાલશું, હજુ તો વાત છે હજુ તો હાલવાની.
2 વર્ષ થયો, હાલવાન કરો સોના મના.
હાલ તો મંદી ચાલે, ચોય પૈસા લાવું.
તે મંદિર અમાર ના જોવાનો, પૈસા હાલવાન કરો, અમાર નહીં જોતા હોય.
પણ તું તો કઈ જઈ ઓમાય કી ઓમાય.
ઓ કાકા. શું છે?
કોઈ ઉભો રે.
એટલે કાકા મારે રીલ બનાવી છે.
તું હીલ પછી બેના પેલા કોઈ ઉભો રે, કે તું હમણાં બે હોટા ખાય હમણાં.
લેજો કાકા, તમારા પાસે બેસી જાઓ.
બેવ ના ઉભો રે છે મની.
તમે પૈસા હાલવાન કરો સોના મના.
પૈસા નહીં આલી તું કરી તું.
અમે ઘેર જતા રહ્યા.
તું જતો રીત જાતી.
તમારે ઢૂમ લઈને જાય હોય.
ઝૂમ લઈને જાય એમ?
ઓવે.
લે કાકા, મારશે નહીં ને?
લેજે ખબર પડે ઝૂમ.
આ મારા કાકા હાલત બોલે લઈને આવો હારું.
પમી નાખ્યો વાળા જે સ્વાદનો છૂટો છું હું પાહો રાખજે પાહો.
ઓ કાકા, પેલો ઊંટિયો આવશે ને તો આમ ભમાઈ દે તમારે હાથ ઉપર.
એટલે ઊંઘ્યા તો ગભા કરીને દોડવું વાત કરી. લે કે તું બેવાન કરજે, ખોની બુરી લેવા જવું છે.
પણ કાકા બગડ્યો બાઈક.
અલ્યા મને થતું ચાલુ વાત કરી છે.
થઈ ગયું.
જાણી.
હો દાદા, દાદો. એટલે રાખ કાકા.
આ મારો છોકરો પૈસા લઈને જ આવે છે. આ કઈ નો જ્યો સર? આ મારો છોકરો વાઘ છે પાછો, માર જેવો જ છે આમ. કેટલા રહ્યો લે આર્યો? હજી કે ના આવ્યા લ્યા? આવાના પૈસા આલ્યા છે કે નહીં લ્યા? લ્યા દેખાતું એ ચેટ ન જો છો હેઠ. લ્યા આયો, લ્યા છોકરો આયો.
કાકા, તો દોઢ ફૂટી તો ના આલે પૈસા.
હા, ચમ ના લે એટલા? ઓ તારે તને થાપો મેલી.
ઓવે કાકા.
લે દોઢ ફૂટ્યું કાઢ્યું તને મેલી ગયું.
એટલે કાકા, હું એમ કીધું કે પૈસા આલવા કરો, અમારે જરૂર છે.
હા,
તે એ કે નહીં આલવા, શું કરી?
તું ખાલી મારા ગાટે હું દોઢ ફૂટ્યો ના હાલે લે.
ઓવે કાકા, હેડજો, હાલ ધોકો લઈ લે.
લેવો પડશે.
ઓવે, ધોકો લઈ લે, મને બે થાપો છે ને મિલી ગયો તાર.
તું પેલો ધોકો કાઢ, કાઢ તું ધોકો કાઢ.
ઓવે કાકા, લઈ લેવું હાલ.
આ દોઢ ફૂટ્યા ના પાડી દો હેઠ. તને તો મેલી જાય લે. તું હેડ જે હેડો લે.
કાકા, સીધો ગોડામાં જ ઠઠાવજો.
આ તો એને પાડી દઉં લે.
ગોડામાં મરી જાય એવું ઠઠાવજો.
ઓ જો દોઢ ફૂટિયા, આ દોઢ ફૂટિયો એર્યો નહીં કો તો હું નહીં, હું કેવું?
ઓવે કાકા, આજ તો પાડી જ દો.
આ તો પેલી ડેરી બંધ થઈ જાય, ઉતારું તમે આખતા જ નહીં.
હા,
જો બંધ કરી નાખ્યું પાહું. કાકા હું તમને નતો કહેતો આ ખટારો નાહી દો,
અહીંયા લાગે મને પેટ્રોલ પતી ગયું.
તે ખટારો થઈ ગયું પછી કાકા નહીં ચાલુ થાય, હવે પટી ગયું.
આજે કશું કામ આ બોલ.
તે હું કહેતો તો ખટારો નાહી દો, પેલું બુલેટ લાવવા નતો કહેતો હું તમને,
અલ્યા બુલેટ, હવે બુલેટ તું હાખા છે, તું ધક્કો મારી હેલ દેવો.
તે અહીં મારો જ પડશે લોડો.
હવે પાછા ઘેર જવું પડશે.
કાકા ચીટલો આ ખટારો થઈ ગયો તો જો યાદ નહીં.
અલ્યા એ તો બરાબર છે.
આ તો દોઢ ફૂટિયાને પાડી દો એટલે
ઉવ્વ કાકા, તો જીવતો ના રાખતા પાછા.
એ એને મળી જ નાખું.
ઉવ્વ કાકા.
એટલે ઘર તો વાંચેલું છોકરા.
કાકા એને ખોણની બોરી લેવા જવાનું કહેતા હતા.
એવું છે?
ઉવ્વ
આ તે આપણે હવે બેચી એવું હતું તો થોડી આવશે તો જાય.
ઉવ્વ કાકા, વાન ઉવ્વ વાન વાય તો ભૂરી આવું તોય જવું નહીં, પાડી જ દો.
આવી હવે સીધો પેલો ધોકો ભોડામાં ચોળી ના કે મારા છોકરા મેલ્યો છે આમ તું એ.
ઉવ્વ કાકા. ઉવ્વ થાપુ ચમ મેલી તું?
આ ધોકો એમને નહીં લીધો, વાત કરી એ દોઢ ફૂટ્યું તું છે.
ઉવ્વ કાકા, તો પાડી દો તાણી.
લે ઓય બેસ, તું ઓય બેસ. આ ઘરના નાકા હોય જ રે, આટલા તું બોલે આવા ને એવો સીધો જ પાડી દો.
વાત રે આવું ના કાકા, એમ કરજો, આ ઘર તોડી નાખજો.
એટલે આ ઘર તોડશી શું મળશે? હા કાકી
બે ત્રણ ધોકા સોળા કે એટલે તૂટી જાય કમાલ ના કમાલ દેકી દાબીન.
દઉં લે,
બસ કાકા, ચોકા તો ગોબો પર છે તો દૂર આપણો પૈસા નહીં આલી.
આપણે લેવાના છી, સોનું ના હાલે.
હમણાં કે ઘરના ધોકો ચમ મેલ્યો તો?
એને તો ખબર છે ધોકો સોડે એમ.
ઉવ્વ કાકા, એને તો ખબર ને.
તાણ એને આબ્બા દે, તું ખાલી આબ્બા દે, હાલ જ. ઓય બેસ બેસ.
ઉવ્વ કાકા, બેસજો.
એટલે અરે ચેનનો જો છે આ મારા આ બૈડા દુખા દુખ હોય પણ આજ એના પાડી જ દેવો છે મારા.
ઉવ્વ કાકા. ઉવ્વ કાકા, તો ટોટિયા બોલે ભાઈ જ ના હો તા કાકા મને સાચી વાત છે કાકા.
મારા છોકરાને મારી ગયો. એ તાકાત તો જો લે.
લે કાકા તમે ઠેલો કી તાન
અરે ખેલતો નહીં ખેલતો.
ઠેલો તાન.
અલ્યા તારી છોકરા, એટલે લાલ કાચંડો તો ઘેર આવીને બેસી રહ્યો.
હા કાકા. ઓહો પેલા બેઠા ને
એ તો જોઈ જા, આ પાર ના કપાઈ પેલી પાર ને
હું કહેતો તો કાકા થા ફૂકા મેલી દીધા ને તમે
એ તો મેલવી પડે તાન. હમું બોલે તો ત્યાં હાનું બોલે તાન.
રા દો તાન.
પૈસા કોઈ ખાઈ નહીં ગયા, હાલ ગયા હું આપણને.
વાહ તારી કાકા આવ્યો.
ઓહો આયા એ ડોહા, આ હું કહું તારા મારા છોકરાને ચો મારવાના આવતો હતો?
હું આયા હે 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 એ જેના મોઢે વધારે બોલે તો બે પાલા એ તાન.
હા હા તે પણ છોકરા ચો મારા આટલા દાડા હું તને જતો કર્યો એટલે તારા છોકરા ઉપર ઈ કાઢવાની.
હે છોકરા પછી ને ગાડી મને આવ્યો કે તમે ભમાઈ ગયો, મને આનો ભમાવા
હા લે ભમાવા મારો છોકરો છે, વાત કરી છે.
છે તે ભમા તમે તાચી જાવ તાન.
તાકવું એ પડે એટલે તાર પૈસા આલવાના કે નહીં આલવાના એમ કે ખાલી
વાત કરી છે, પૈસા હાલશું, હાલ તો કોઈ નહીં તાન, હાલ તો મંદી ચાલે હજારની.
તો કોઈ નહીં એટલે
અમાર તો હાલ જોવી કાકા,
હે
લે વાહ વળી પૈસા આલવા કે નહીં આલવા તારા?
હાલ જ જોવી પૈસા.
હે?
ઠઠાવ કાકા, ઠઠાવ.
અમે ના નહીં પાડી હાલવાની, આલચું.
તે પણ આજનો વાયદો સાહેબ ના ચાલે, વાત કરો છો તે.
કેવું કોઈ હાથું ના ફાયદા દાડા હાલવાના હોય છે.
વાયદો ઉકા આલ્યો તો?
હે, તે આગા પાછું ના હોય બે દાડા.
હા, એ કશું આપણે આગા પાછું રાખતા નહીં, ચોખ્ખી વાત છે હોય તો.
હા, તો કોઈ નહીં, એમાં તો ધોયા મુના જેવા હી નહીં.
આ સર લે છોકરા, ઉઠાય
હે,
ઓ કાકા, લઈ લે.
ઉઠાય તું, વાના ઉઠાય, વાના હું બે ધોકા છોડીએ.
શું થાય?
ભાઈ.
ના ધોકા ઉમાજી, આ તમે ગયા ને પણ મારા કાકો વાઘ હતા, હું એ વાઘ છુપા હોવા જ ગયો.
હે હે, એ તમારા કાકો વાગ હતા, તમે ને તમે તો પૈસાના પૂજારી હતા,
કે પૂજારી રહેવું પડે, જમાનો એવો છે ભાઈ.
પણ પૈસા લઈ કોકના હાલવાન કરે, વાત કરો છો.
હાલવા ના પણ ચોક્કસ ના પાડી, તમે એમને આવી જાઓ.
પણ તમે વાયદો છે 10 દાડા પહેલા કઈ ગયો તો હું,
કઈ ગયા તા તો કઈ 5-6 દાડા લેટ જ થાય, વાત કરી, કોઈ ઘરમાં પડ્યા ના હોય એવી રીતના કોઈ.
એ તમાર બંદોબસ્ત કરી રાખવું પડે ભાઈ. આપડે વાયદો હતો એ વાયદો પૂરો મારે લેવા તો આવવું પડે.
એ લેવા આવતો ના પાડી કે
હા, તે તમારું કોઈક વસ્તુ હું તો લઈ જઉં, પછી તમે આલી જજો લઈ જજો, બરોબર?
વસ્તુ એમ ના લઈ જવાની હોય, વાત કરો તો.
એ તો ભાઈ હવે વ્યવહાર એવા જ રે, એવા રાખવું જ નહીં. પેલા આ તો હગા હગા કરીને પૈસા ના માંગતા, એટલે હગા હગા વાળી પૈસા નહીં આલતા. હવે આવું જ કરવાનું,
હા, કે લઈ જતો જો, નહીં જોતું મારે.
બરોબર? હવે બાઈક લઈ જવું, પૈસા આલી જજો અને બાઈક લઈ જજો, બરોબર?
ને ને તે જો તે કોણ ના પાડે લે.
કાકા
અરે છોકરા, ઓમાઈ ગયા,
શું કાકા? હા કાકા, પેલા બાઈક કેમ લઈ ગયા?
કશો વાંધો નહીં હોય, લઈ ગયા.
હા
હમણી કેટલું કરતું તું પાહું. તું મારી વાત પર, મારે એક ભાઈ બનશે બરાબર, એને મને નંબર આલેલો છે, એ હું માણસ હોપારી લે છે બરોબર, એને હોપારી આલી અને એના ટોટિયા ભંગાઈ નાખું તો ચિંતા ના કર.
હા હા હા. આ કાકા ચેવું આ હોપારી વળી ખાવાની
અલ્યા પૈસા લઈને મર્ડર કરી દે ચિયાકનું.
એવું હે?
તાણી
તા કાકા બોલાવ કીધા ને.
બોલાવે તો હું ફોન કરું ને, તું લે ચિંતા કરી લે હતા.
હારું ઓડો ઓડો.
હા, તું આ બધું અમુક કર, અમુક પેને ઓટો મારી ના હોય તમે.
કાકા હું વાયર બધું.
હા બોલ.
એ હા.
લ્યા કુંડી તો ધોવાની બાકી. અરે એ છોકરા, અમારે વાત કહું,
હા કાકા. શું કાકા?
અમાર છે આ કુંડી કેટલી મેલ જાત થઈ.
તે કાકા ધોઈ નાખો કે તમે?
તું ધોઈ નાખ ગયા, ભેંસો પાણી નહીં પીતી પછી મોય.
એટલે કાકા તમે તો રીલે ના બનાવી દીધી મને.
તારી રાશી રાત રિયલ બને એટલે કુંડી ધોઈ નાખ. હું આવું હેતરમાં વાંચો મારી, મારા કોમ છે, પેલા ફોન કરવો છે.
હા તમારે તો જવું? હારું જોજો તન કંટાળો લાવો છો.
કાંઈ હા, હું જોજે પાહો
હા હું જોયો.
લાનો નંબર કાઢવો પછી ઉપર. આ રહ્યા સીધુબા. હલો, પેલા સીધુબા હોપારી વાળા બોલ્યા? હા, આપડે એક છે ને એની હોપારી આલવી છે. એવું છે એમ ને? કેટલા પૈસા લેવો તે?
15,000 રૂપિયા? એ એટલા બધા તો ના હોય યાર. 15,000 તો માગ જ છે મારે જોઈએ જો. 5,000માં નહીં ચાલે? સારું એટલે તાન તમે કાલ ને કાલ આવો ને એનો ફેસલો કરી નાખો. મને આજ બે ધોકા ચોડી ગયો હેરો. કાલ તમે મને ભેગા થો હો, હું ફોન કર્યો તમને. એ સારું હેડો. હલો, એ હોભળો હોભળો, આપણે એના છોકરાના ને એના ટોટિયા બોટિયા તોડી જ નાખવાના નહીં, જીવતા રાખવાના જ નહીં. બે ધોકા ચોડી જાય મને. શું કીધું? આપણે પૈસા ટેન્શન ના કરે, તમને તરત આવી દે હું. હો, એ સારું તાન.